જલાલપોર તાલુકાના વેસ્મા ગામે નૂરાની ક્લબ વેસ્મા દ્વારા પાંચ દિવસ રાત્રિ ઇન્ડોર તેમજ આઉટડોર રમતનું આયોજન કરાયું, જેમાં સોસાયટીના બાળકો, યુવાઓ, મહિલાઓએ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો.
રમત અને સ્પોર્ટ શારીરિક ગતિવિધિ છે જે પ્રતિયોગી સ્વભાવના કૌશલ વિકાસમાં મદદ કરે છે. સામાન્ય રીતે બે કે વધુ સમૂહ એકબીજા સાથે મનોરંજન કે ઇનામ પ્રાપ્ત કરવા માટે એકબીજા સાથે પ્રતિસ્પર્ધા કરે છે. મહિલાઓ અને પુરુષો બંને માટે રમત રમવું જરૂરી છે. આ એક વ્યક્તિની શારીરિક, માનસિક સ્વાસ્થ્ય, નાણાકીય સ્થિતિને પ્રોત્સાહિત કરે છે. આ મનુષ્યની ચરિત્ર અને સ્વાસ્થ્યના નિર્માણ દ્વારા રાષ્ટ્રને મજબૂતી પ્રદાન કરવામાં મહત્વની ભૂમિકા ભજવે છે. રમત મનુષ્યના કાર્ય કરવાની રીતમાં ગતિ અને સક્રિયતા લાવે છે. રમતગમતથી અનુશાસિત, સ્વસ્થ, સક્રિય, સમયનિષ્ઠ બની શકે છે. સાથે સહેલાઈથી વ્યક્તિગત અને વ્યવસાયિક જીવનમાં કોઈપણ મુશ્કેલ સ્થિતિનો સામનો કરી શકે છે. નિયમિત રમતગમતથી સહેલાઈથી ચિંતા, તણાવ અને ગભરાટમાંથી બહાર નીકળવામાં મદદ કરે છે. તેમજ શરીરના અંગોના શારીરિક કાર્યોને શ્રેષ્ઠ બનાવે છે અને આ રીતે આખા શરીરના કાર્યોને સકારાત્મક રૂપથી નિયંત્રિત કરે છે. આ શરીરના સ્વાસ્થ્યને કાયમ રાખવામાં મદદ કરે છે અને આ રીતે મન કે દિમાગ શાંતિપૂર્ણ, ઝડપી ન સારી એકાગ્રતા સાથે સક્રિય રહે છે. આ શરીર અને મનની શક્તિ અને ઉર્જાનું સ્તર વધારે છે, જેને લઈ જલાલપોર તાલુકાના વેસ્મા ગામે નૂરાની સ્પોર્ટ ક્લબ દ્વારા શેરી રમતનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સંગીત ખુરશી, લીંબુ ચમચી, સુલેખન સ્પર્ધા, ચિત્રકામ, મહેંદી, સ્લોગન, ઇસ્લામિક ડ્રેસ, કબડ્ડી, ઊંચી કૂદ, લાંબી કૂદ જેવી સ્પર્ધા યોજી આજના યુવાનોમાંથી લુપ્ત રમતો યોજાઈ હતી, જેમાં સોસાયટીના ત્રણસોથી વધુ નાના મોટા બાળકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. તેમજ દરેક સ્પર્ધામાં વિજેતા થનાર બાળકોને ટ્રોફી તેમજ મેડલ, રોકડ પુરસ્કાર આપી સન્માનિત કરાયા હતા. યોજાયેલ રાત્રિ કાર્યક્રમમાં વેસ્મા સડોદરા જૂથ ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રી કિરણભાઈ ગુરવ, વેસ્મા તાલુકા પંચાયત સભ્ય મિનેશભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. પાંચ દિવસ યોજાયેલા કાર્યક્રમને સફળ બનાવવા સોસાયટી સભ્યો શકીલ શેખ, મુનાફ શેખ, સરફરાઝ શેખ, ખાલિદ મમલાન, નાસિર શેખ સહિત સોસાયટીના આગેવાનોએ ખૂબ જ મહેનત કરી હતી.
મારું નામ ઝૈદ ફિરોઝ સૈયદ ફ્રોમ નવસારી. મારી સાથે મારી ટીમ છે, જે રેફરીની ભૂમિકા અમે નિભાવી છે અહીંયા. અ, નુરાની સ્પોર્ટ્સ ક્લબ વેસ્મા, એમણે ઘણું સારું ઓર્ગેનાઇઝિંગ કર્યું છે અહીંયા. અહીંયા કબડ્ડીની સ્પર્ધા, લોંગ જમ્પ, હાઈ જમ્પ અને ઇન્ડોરની પણ ઘણી બધી સ્પર્ધાઓ રાખવામાં આવી છે અહીંયા. અને અમે લોકોએ અહીંયા પાંચ દિવસ લગીન અમારી ભૂમિકા નિભાવી છે અને અહીંયા ઘણું મોટું ઓર્ગેનાઇઝિંગ કર્યું છે આ લોકોએ. અને આ એક ઉદ્દેશ્ય છે જે છોકરાઓ માટે ઘણું આગળ સ્પોર્ટ્સ રમવા માટે એ લોકોને પ્રેરણા મળે અને ઘણું સારું ઓર્ગેનાઇઝિંગ કર્યું છે એ લોકોએ.
આજના યુવાઓને
આજના યુવાઓ માટે એ સંદેશ છે કે મોબાઈલ અને થોડી સોશિયલ મીડિયાથી દૂર રહે અને સ્પોર્ટ્સ અને પોતાની ફિટનેસ અને પોતાના દેશ માટે અને પોતાના રાજ્ય માટે રમવાની કોશિશ કરે અને સ્પોર્ટ્સમાં ઘણું આગળ વધે. સ્પોર્ટ્સમાં ઘણું બધું સ્પોર્ટ્સ છે, જેમ hockey, cricket, football, kabaddi, basketball, એવી ઘણી બધી સ્પોર્ટ્સ છે જે જેમાં તમને અનુકૂળતા રહે તે પ્રમાણે તમે એમાં રમો અને આગળ વધો.
કેટલા દિવસથી અહીંયા?
અમે અહીંયા પાંચ દિવસનું ટુર્નામેન્ટ હતું, અમે પાંચ દિવસ લગીને અહીંયા હાજરી આપી છે. મારી ટીમે ઘણો બધો સપોર્ટ કર્યો છે, અમારી ટીમના મેમ્બરોએ.
મારું નામ અબ્દુલ હમીદ સૈયદ શાહ છે. મારું રહેવાનું વેસ્મા નુરાની નગર સોસાયટીમાં છે ને છેલ્લા છ વર્ષથી આ આવી રીતના આયોજન થતું છે અમારે ત્યાં. અને જે છેલ્લા છ વર્ષ પહેલા જે નાના બાળકો હતા તે આજે અમારી સાથે રમીને અમારે અમારાથી કંઈ શીખે છે એ લોકો, ને આજે અમારી સાથે રમીને ને અમારા જે આ આયોજન થયું એમાં બહુ બધા રમતો રમાયા, જેમ કે દોડ, સિક્કા શોધ, સંગીત કુર્સી, કબડ્ડી અને રસ્સા ખેંચ જેવા બહુ સારી સારી રમતો રમાઈ. અને અમે એમાં કબડ્ડીની અંદર જીત હાંસિલ કરી છે ને અમારી સામેવાળી ટીમ જે હતી તેને પણ બહુ સારું રમ્યા, પણ એ કહે છે ને કે હાર જીત તો થાય છે, તો અમે કબડ્ડીની અંદર આજે જીત હાંસિલ કરી છે. અને
મારા ખેલાડીને આયોજકો માટે
આયોજકો માટે અમે છેલ્લા છ વર્ષથી આ ટ્રાય કરી રહ્યા છે કે નાના બાળકો અમારા સોસાયટીની અંદરથી ઊંચા લેવલ સુધી જાય એ માટેની ટ્રાય ચાલી રહી છે. ને બહુ અને આવું દર વર્ષે આયોજન થવું જોઈએ, જેમ કે બાળકોને એક ઉત્સાહ મળે ને એ લોકોને એક શીખ મળે, ઉપર જવા માટે એક પ્લેટફોર્મ બનાવી રહ્યા છે અમે લોકો.